સરસ ભક્તિ હતી. તે લક્ષ્મીજી આવ્યા, તે લક્ષ્મીજી કે કીધું કે બોલ બેટા, કે તાર શું જુઓ છો, તું માગી એ તને હું આપું કે. એટલે ભાઈ તો વિચારમાં પડી ગયો કે મારું હારું માગવું શું? એટલે કે એમ કરો કે એક દાડાની મને મુલક આપો કે કાલે બધાને મારા પરિવારના પૂછી અને હું કે કહીશ કે. કે સારું કે તાર. આ તો હવાર પડી એટલે પછી ભાઈઓ ત્રણ હતા, ત્રણ ભાઈઓને પૂછ્યું, તે ત્રણ ભાઈને મોટા ભાઈને પૂછ્યું કે ભાઈ, મને લક્ષ્મીજી સપનામાં આવ્યા તો શું માગ્યું? કે બુડા, તું એ માગજે કે જમીન માગવાની, આપણે ખેડવા થાય છે કે. હા. પછી બીજો ભાઈને પૂછ્યું કે ભાઈ, શું માગું કે? એટલે કે રૂપિયાના બંગલા માગવાના કે, રૂપિયાના બંગલા માગવાના કે. એટલે કે હા. પછી એક બૂન હતી, એ બૂનને પૂછ્યું, એટલે કે બોલ કે બૂન, શું માગું કે? કે આપણે મોટર ને ગાડીઓને એવું માગજો ને, આપણે બેન યાત્રા કરવા જવાય છે. પછી બા હતો ને, એ આ ગીતાબેનના જેવો હતો. તે ભાઈ બાને જઈને પૂછ્યું કે બા, કે હો, કે લક્ષ્મીજી રાતે સપનામાં આવીને શું માગ્યો, શું માગું? કે બેટા, આ ભાઈઓએ કીધું એમાં કશું તારે માગવાનું નહીં, તારે એક જ વસ્તુ માગવાની. કે શું? કે મારો પરિવાર હંપીને રે અને સુખ શાંતિથી રે. એટલે લક્ષ્મીજી શું કે કે તથાસ્તુ, કાયમ માટે હું તારા ઘરમાં રહીશ. કેમ કે હંપીને રહેવાનું કીધું એટલે સંપ ત્યાં જંપ. બોલો ભોળા
નાથ કી જય.